આ ગોમ ખરો ને ચોર થઈ ગયું છે. આ લગી વાર ખાલી ઊંઘી ગયો ને એમાં તો ટપ દઈને કાઢી લીધા પૈસા. આ ચાર મહિનાની મજૂરીના પૈસા કાઢતા ગોબડિયાવાળાને શરમ નહીં આવી હોય? ઓહો, જો કે પાછા એવી ઊંઘ આવી જાય, આઈને તરત ઊંઘી જા પાછા. ઊંઘ આવી જ જાય કે તી હજાર રૂપિયા મારા લઈ જાય એટલે ઊંઘ જ આવે કે, પણ મારી ઊંઘ તો ઉડી જાય કે. લે એ જીવણિયા, એ જબરી ઊંઘ આવી છે લે તને તો.
શરમ વગરના કોકનું ઊંઘવા દે કે કોક થાકી પાકીને આવ્યું હોય ને.
તું સર તું શરમ વગરનો છું, તને શરમ આપી જો કોકના ગુજામાં હાથ નાખતા.
એ હું બોલું તને કશું ભોન છે? એક લાફો મેલો તો દોત બધા ભૂઈ પડશે હમણાં.
મારા પૈસા લઈ જવાના મને લાફો મેલવાનો, આમાં તને મેલવાનો તો દોત એક ને મોઢામાં હમણાં.
એ એમને કોઈને એમ ના કહેતો પૈસા લઈ ગયો પાછો ભાર્યો મને.
તું વલ્લા આવ્યો તો એટલે હું મારા ગુજામાંની પૈસા કાઢવા આવ્યો તો?
હા, એટલે કોઈ હું ચોર છું લ્યા? ચોર છું?
ચોર જ છે તું, સરપંચ અને બોનો, આ તૈન સિવાય એકન વલ્લ કોઈ આવી નહીં. અને મારા ગણતો તો તમે તૈન જણા ભારેલા હો પૈસા, અને તમાર તૈનો મણી તું જ પૈસા લઈ ગયો છું.
એ સોમલા, હું તો વહેલા નીકળી ગયો તો પેલો ભણ્યો ને મોમો બે જણા હતા.
તે નેકરી જ જાય કે વેલા નેકરી જાય કે મોસી હાથ જબ્બામાં મારી દીધો એટલે વેલા જ નેકરી જાય કે.
એટલે કોઈ ચોર નહીં, હું મજૂરી કરીને કમાઉં છું. ચોરીઓ કરી એવા નહીં અમે. આ જીવન ગોબર છું. વાત કરી છે તે.
અમે ખબર છે તું જીવન ગોબર, તું સૌકાર છીએ,
અરે સૌકાર જ છીએ, કોઈ ચોર નહીં.
તું પૈસા કાઢવાનું કરે.
એ સોમલા, મારું નામ ના તો ચોર ચોર કરીને નકર લાફો મેલ્યો પાછો.
મારા પૈસા લઈને ઉપર મને લાફો મેલી લે.
હું એક રૂપિયો લાવ્યો નહીં તારો.
જીવન પૈસા લેવાનું કર હો, સીધી તો મોની જાય એમ કેવ છું.
અલ્યા પટ્ટી મને ભાર્યો, આખા ગામમાં કોઈને ભાર્યો મને?
એટલે હું તો ઊંઘી ગયો તો શોથી ભારું તને? હા
અલ્યા ઊંઘી જા મોરી, હું નીકળી જો હું તારા પાસેથી.
જીવણિયા, તને તો શરમ નાઈ, શરમ નાઈ. તારા ભાઈના ગુજામાં હાથ નાખતા કીધું હોત ને તો તને પાંચસો રૂપિયા હું વાપરવા લીધો. એટલે
એટલા કોઈ હું ભિખારી નહીં લે, તારા પાસે પૈસા માગો વાત કરશે તે.
ભિખારી નહીં તું ચોર છે, ભિખારી નહીં ચોર છે.
હું પૈસા નહીં લાવ્યો સોમલા, તું અહીંથી સુખ શાંતિ જતો રહે, નકર માર ખાતામાં તૂટી ગયો હો.
ઓહ, ઓય ઘેર એટલે માર ખાતામાં તૂટી જાય. અમે શું કરશું?
ઓય ઘેર આવીને ચોર ચોર નહીં કરવાનો, આજુબાજુ બધો કેટલો ઘર છે એ બધો આપણે તો ઘરમાં કોઈ ના પહેવા દેવો.
એવી એવી આબરૂ એવી આબરૂ જતું હોય ને તો કોઈના ગુજામાં હાથ ના નખાય. જીવન
એટલા કોઈ હું ચોર નહીં, હું પૈસા તારા લાવ્યો નહીં. તું હાજો તાજો ઘેર જતો રહે તારે, મગજ ખાધા વગર મારું મગજ ગરમ ના કરતો.
મારું મગજ થી ગરમ કરી નાખ્યું. લે તું પૈસા લેવાનું કર ને.
પૈસા કાઢ ને.
અલે હું નહીં લાવ્યો પણ સોમલા હતી મન ભાર્યો અને કોને કીધું કે હું પૈસા લાવ્યો છું કે મન?
તારા સિવાય કન કોઈ આવ્યું નહીં, તું જ લાવ્યો કે.
અને પેલો ભોણિયોની મોમ બે નહીં.
ઈવાનો તો ફેદી લીધા મેં, તણી એકલા ફેદવાન બાકી હતો, પણ તું આવતો રહ્યો.
અરે ફેદી લીધા પણ હા લે લે ફેદી લે અને ઘર પડી જા, જા ઘરમાં જા.
અમુ તો અમુ તો વાર કરી દીધા હોય, પૈસા આલવાન કર.
અરે વાર નહીં, તું તાર ઘર ગમે એમ ફેદવું હોય ફેદી લે, મને એ ફેદો ફેદી લે.
તારા હું કરવાનું એમ કે ને?
મારે હું લાવ્યો નહીં, હું કરું? સોમલા તું ખોટો આરોપ મારા ઉપર નાખ.
એટલે ખોટો આરોપ નાખ્યો મી?
અરે ખોટો જ છે કા મોટા મોટા ચોર હોય ને તો આ સરપંચ અને ભોણિયો બે જણા ખોટો મારા ઉપર આરોપ નાખ.
એ તો મને ખબર છે એરા ચોર છે, પણ પૈસા ખરા ને તું જ લાવ્યો જીવન, મને વિશ્વાસ છે.
અલ્યા આમ હું ચોરીઓ કરતો હોય તો આવા પત્રવાળા સાપડામાં પડી રહ્યો. અત્યારે તો મોટો બંગલો બનાવ્યો હોય ચોરીઓ કરી કરીને. તું મારા પર ખોટો આરોપ ના નાખતો.
જીવન તારા પૈસા મારા ખરા ને, તારા પૈસા ખરા ને મને આલી દેવા પડશે. આજ નહીં આલ તો કાલે આલવા પડશે હો. પૈસા બાપા કઈ આલવા પડશે, રકાઈ સીધી રીતે આલી દે એમ કેવું છું.
તું હાથ સોમલા તું હાથો ચોર ખોરવાનું કર, મારા પર ચોરીનો આરોપ ના નાખતો, ના બસ હમું નહીં રહો.
મારા ઓરસ્યા ઊંઘી ગયો એટલે સેવા પૈસા કાઢી ગયા હે. ચાર મહિના મજૂરી કરી શકો કોઈ એમનામ નહીં આયા મારા ઈકન.
આમાં તું ઈકન ગોમના વલ્લા ઊંઘી રહ્યો હોય અને શિવો કાંઈ કાઢી ગયો પૈસા તો મારા માથા ના હાલે, ગમે તે કોઈ કાઢી ગયો મન બારોથી.
હું હું વારી કીધું ઘેરથી કોક પૈસા લઈ જાય, હું વારી ગુજામ ફરતો હતો, માર તો ગુજામાં હાથ મારી ગયો. આ સેવો ચોર હશે જીવન, ચોર તારા જેવો જ હશે, તું જ હશી.
એ સોમલા મોટું અંબાની વાત કરજે હો, આ ભાઈ છે ને એટલા વધારાનું બોલતો નહીં.
આ મોટું સંભાળીને તો વાત કરું છું.
તારા જવું હોય તો અહીંથી જતો રહે, મગજ ના ખાતો મારું આ કીધું તને.
જીવન પૈસા તો તમારે આલવા પડશે, તમે માનતા નહીં ને, પણ પજે ફરી પાછા આલવા પડશે.
અરે હું લાવ્યો નહીં ચોથી આલું લે. અરે પજે પડીએ બીજા પૈસા લઈએ બીજા, તું તાર માજી લેજે, જોમ લઈ ગયો નીકળ.
તો મજૂરી કરતું કે લોકોના લેવા તાકે છું.
તારા ગોરી નહીં લુખ્ખા ફરતા ગોમો કૂતરા ગોરી ખાવા. અમાર તો શું પૈસા, અમે મજૂરી કરીને ખાઈએ એવા છીએ. જા તું તાર જે થાય ફૂતરું ફોડી લેજે. ભાઈ પૈસા લેવા આવ્યો છે અને શી ખબર નહીં મને પૈસા તો હું જ લાવ્યો છું. જા તારા થાય કરી લેજે અને જોયા ફૂટવાની ફૂટી જજે. આજ સુધી કદી જીવનનું કોઈ પકડ્યું નહીં, પકડી શકાય નહીં. જા તું તાર ફૂતરું ફોલે જે થાય.
પણ હું તો તારા મામાએ કદી વિચાર્યું નતું કે આવો સમય આવશે મારો.
અમે વિચાર્યું નતું, સમય આવ્યો એટલે આમ ભોગાવવું પડે. શું કરે તાણ?
એ તો ભોણા એમ કહેતી હતી કે ગોમમાં શોય રહેતા નહીં, ગોમ છોડી દેજો ગોમ.
હે, ગોમમાં રવાની ના પાડીએ.
તાન અલે ગોમમાં કે છે પગ ના મિલતા.
હા, વખો આવ્યો, વખો આવ્યો.
અરે હું અખો ગો અરે રિક્ષા તો તંબુરામાં પહેરી દીધી, હાલ આપણે રહેવાનું ઠેકવાનું નહીં ને રિક્ષાનો સપનો જોઉં છું તું.
રિક્ષા લાયા ને વખો લાયા, પણ પૈસા આલી દીધા હોત તો કોઈ જફા થોત.
સતી લાવ સતી લાવ, જે લાયા તા એ જતા રે, જૂતો નહીં લઈ લીધા હે, નહીં માનતી ને.
આમ શું કરવાનું કયો?
કશું કરવાનું નહીં. પણ આ ગામ વાળા પૂછે ને તો એમ કહી દે કે બાર મહિના પ્રવાસમાં નીકળે છે, બાકી આબરૂ જવી ના જોવે ગમમાં.
વર્તા આબુ જ નહીં હમણાં.
તારી મમ્મી તો સેવી કાઈ થઈ જાય. પેલી મેલામાં બોડી કૂતરી નહીં કારી, એનાથી જેલી છે.
ઓહો, બેહો બેહો ને.
હું બે હા ભણા, વિચાર થતો નહીં ગોમ સોરવાનો વિચાર.
આમાં હના ગમવાની નીકળવાનું મન થાય કયો.
કિસ્મત નું પલ્લું શિયા તારા ફરી જાય ને નક્કી નહીં ભણા.
સારું છે, કોઈને રસ્તામાં ભાડ્યા નહીં. આ થેલા માથા કરી નકામણા બધા હોત કે જોયું થેલા લઈને નીકળી જવું પડે ને.
વાત સાચી કરી ભણા. અને આજ નહીં તો કાલ ગોમમાં વાતો તો થઈ કે સરપંચને ગોમ છોડ્યું.
કોઈ ના આવે ને એટલી કરા સાધન આવી જાય તો સારું.
ભણા તારી મમ્મીને ખરા તારા મામાની જરૂર નહીં, પૈસાની જરૂર છે. પૈસાનો મોહ છે તારી મમ્મીને.
અત્યારે મામા ખરા ને પૈસા હોય ને તો બધું ખાવા પીવા મળે, બાકી જો પૈસા ના હોય ને તો તમારી કોઈ વેલ્યુ ના કરે. અત્યારે હાલ
માણસની કિંમત નહીં ભણા, ખબર પડી ગઈ પૈસાની કિંમત છે તારે પૈસાની.
પૈસા હોય ને તો હવ હાથ જલો, નકા કોઈ વાગડિયા ના જલો.
માણસનું જે થવું હોય થાય, બાકી પૈસા હોય ને તો હવ હવાનું જ વિચાર હશે તારે. તારી મમ્મીને બંડલ આલ્યો હોત ને તો આજ ગોમ સોરવાનો વારો ના હોત તારા મામાને.
પૈસા નહીં આલ્યા એમાં તો કહી દીધું કે ઘરમાંની નીકળી દો એવું.
અમુ ભોળા ગોમ છોડીને જવું શકન.
બોલશો ને જો, બોલશો
આ ગોમનું પેપર છે ભણા, મને ખબર પડવી ના જોવે.
માથા થેલો છે, ભોણાના બગલમાં થેલો છે.
પૂછો જીવનલાલ.
ભોણા થેલા બેલા લઈને ચોકડ ઉપડ્યા?
મૂર્ખા ખબર નહીં પડતી, ઘેરથી ઠેલા ભર્યા હોય પ્રવાસમાં જતા હોય લે,
પરવાસમાં નહીં જતા. બોલો, પરવાસમાં જતા હોય ને, પરવાસમાં જતા હોય ને એ માણસ તો કેટલો ખુશ હોય, એવો મહતો હોય.
તા હું વિદેશ જતા હશું. એટલે
તમે તો હતા તો લાગતા નહીં બે જણા,
એટલે
એટલે તને અમે ખુશ નહીં દેખાતા જીવણિયા?
નહીં લાગતા ખુશ.
સાચું કે જીવણિયા?
સાચું કઉ છું, નહીં લાગતા. તમારો મૂઢો, તમારો મૂઢો ખરો ને ઉતરી જેલી કળી જેવો લાગે છે.
એ એ
મોનો ના મોનો કંટાળી કાઢી મેલેવા એવું લાગે છે તમને.
એ જીવણિયા તને ખબર પડી નહીં?
ખબર પડી જ જાય કે તમારા ઘેરથી ને કાઢી મેલેવા ને એવું લાગે છે.
જીવણિયા દુઃખ તો એવું આવીને પડ્યું છે ને કોઈને કીધા જેવું જ નહીં. કીએ છે ને તોય આબરૂ જાય છે. કારજે ગા વાજ્યા છે કારજે, પણ કને કે કે
અરે સરપંચ, એ બધી મને ખબર છે. તમારા ઘેરથી રહ્યો ને એ બનેલો માણસ છે.
હા એ તો હું લાયો તને ખબર છે જીવણિયા.
તાણ સરપંચ તમારા ઘેરથી રહ્યો ને જાદુગર છે.
વાત સાચી કરી જીવણિયા, જાદુ કરે એટલે શું તને ખબર નહીં? ન તો અત્યારે ગોમ છોડવું પડ્યું છે ને, કંટાળીને અમે ખરા નથી નાહી આયા, નકર ગરમ સેવી થાય છે.
જીવનલાલ પાણી પીવા નહીં રહ્યા.
અરે ગરમ જ થાય કે એરા ઘરમાં બધો કાવતરો કરે પછી તમારા માથા આવે બધું.
વાત સાચી હોય જીવનલાલ.
લાખ રૂપિયાની વાત કરી જીવણિયા હતી.
આ ભણો જે પૈસા લઈ ગયો ને એ રે એવા હંતારી કાઢે આવ્યું અને માથા તમારા આવ્યું છે, બીજું કોઈ નહીં.
જોઈને જોઈને
અને રિક્ષા ખરી ને, રિક્ષા હંતા દીધી હશે એમ ખબર છે? ઈવન ખબર છે કે આ બે રહ્યા ને એ રખડ રખડ કરશી. મો રિક્ષા પડેલી દે અને મો કંટાળી તમે કાઢી મેલ્યા છે ઘેર. અમે ઈવન પૈસા હાથમાં આવી જશે, અમે વાપરશી બેઠો બેઠો.
વાત સાચી કરી જીવણિયા, અમુક ખરા ને એને લીલા લેર કરશે હો.
અરે લીલા લેર કરશી, તમે જો તો રખડશો, બીજું કોઈ નહીં. અને તમારે ઘેરથી ને એ તો જબરજસ્ત જાદુ કરશે.
જીવણિયા, પણ અમે હમા જાદુગર નહીં કા?
સરપંચ, હું બધું જાણું છું, કોકનો મૂઢો જોઉં ને મને બધી ખબર પડી જાય કે હું થવાનું છે.
એટલે જીવણિયા અમારું થા અમુક કે છે.
અરે તમે ખાલી દસ પંદર મિનિટ વાયકન બેસો ને તો છૂટો માટલો આવશે, મને એવું દેખાય છે.
એ એ હું ગપ્પા મારું છું મુસાર,
અરે મને બધી ખબર પડે છે, પણ જે પૂછે ને એનો ઉત્તર આલું હું તો.
તું તો જાણે મહાભારત નો સહદેવ ના હોય.
હા, એ સહદેવ જેવું છે આપણા પહાડ, પૂછાય નો ઉત્તર.
એટલે તું કીધું હોય કે માટલો પડશે,
અરે પછી દસ પંદર મિનિટ વાયકન બેહો
હા,
અને જીવણિયા માટલું ના પડ્યું તો?
અને પડશે તો
જીવણિયા તારું જોયામાં જોહમાં જોયામાં આવ્યો, જો માટલું પડે ને તો પછી તું જોહ વાળો ખરો, ના પડે તો?
જો વાયકન માટલો ના પડે ને તો મારું નામ બદલી નાખજો, જીવન ગોબર નહીં. ઓ આ કીધું બસ, આ દસ પંદર મિનિટ હોય બેહો, મારો કોમ છે જરૂર.
આવો જાણકાર શાનનો થઈ ગયો હોય જીવણિયા.
અરે તમને ખબર નહીં, ભલ ભલું જાણું છું પણ કોઈને કહેતો નહીં. આ તો આજ તમને કીધું.
જીવણિયો તો જાણે કોંગ્રેસ દેશ ના જી આવ્યો હોય એવી વાતો કરે છે મોણા તો.
આ જીવણિયાની વાત સાચી છે મામા,
પાછલા એક મહિનાથી તારી મમ્મીનો સ્વભાવ જોજે, પેલી કૂતરી કરતાય જેલો છે.
સાચી વાત છે. બોલવાનું ચાલવાનું કોઈ માપ નહીં મામા.
અરે કૂતરી તો બહવામાં માપ રાખે, પણ આ તો એની વટાઈ દઈ છે.
વાત સાચી છે, એટલે જીવનલાલને ખબર તો પડતી છે મામા.
પણ ભણા અરે જીવણીઓ હોય કઈ જો કે માટલો પડે છે, જોવું છે આમ જીવણીઓ હાચો છે કે તારી મમ્મી હાચી છે?
હો
જો માટલો પડે ને તો સમજી લેવું કે જીવણીઓ હાચો છે.
હા, ખબર પડી તો
જીવનની તપાસ કરીને તો જવું જ છે હોય કે દસ મિનિટ બેસ્યું, હવે વીસ મિનિટ બેસશે.
કશો વાંધો નહીં, પણ જાણવા તો મળે કે.
અમુક ખરું ને ઘેર જવું પડશે જલ્દી ફટાફટ, અને લોકેટ પહેરી અને માટલું લઈને આવવું પડશે. સરપંચ જીવન સાચું તો બતાવવું પડશે કે જલ્દી ઘેર જવા દે, લોકેટ પહેરીને માટલું લઈને આવવું પડશે. આ તો નહીં રે, ઓહો બેહી તો રે જ છે. અમુક ખબર પડશે સરપંચ જીવન કે ના માટલો ઉડીને આવ્યો. અમુક ખરું ને આપણને તો ભરવાના તો શું ને સરપંચને, ના હોય તો શેટા રહીને માટલું તો નાખવું તો સજ, સીધું બોકરા ઉપર જઈને પડે ને એવું કરવું એટલે એવું ખબર પડે કે ના છૂટો માટલો આવ્યો.
પણ ઘેરથી હેડેણ પણ તારી મમ્મીને એક થોડી દયા આવી નહીં. મેં તો કીધું ધોતિયું લાય, તે ધોતિયું લેવા નહીં દીધું તારા મામાને.
ધોત્યું નહીં હમણાં હમુદા હોય ને હોય તો કશું લેવા નહીં રહો હમણાં.
અમે ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. ના હોય તો ગમે તો મજૂરી કરી નવા લુગડા લઈ લેવું, પણ કોઈક સાધન આવે તો સારી વાત છે. કોઈ સાધન આવતું નહીં. ઓમ જાય છે રિક્ષા, પણ ઓમ નહીં જતી.
અને પેલો જીવણીઓ સોલાણ બક્કણ કહેતો તો વીસ મિનિટમાં માટલો પડશે.
હોવે
આ એક નંબરનો પેપર છે ગોમને એમ કરીને ખરા ભણા ભીખ ગાલવા આવ્યો લાગે છે.
હજી
શું પડ્યું ભણા?
માટલું પડ્યું.
કહેતો તો જીવણીઓ આ ફૂટી ગયું જો.
હારું થયું ભોણા તારા મામાના માથામાં ના પડ્યું.
હેડજો, ઉપા નહીં રહું.
ભોણા
જીવણીઓ કહેતો તો વાત સાચી છે કે થોડી વાર બેહો માટલો પડશે.
હારું કર્યું તો તારી મમ્મી પાસે વધારે બાજા ના, નકા આ તો ખરા જાદુગર છે ને, નહીં ને તને પોપટ બનાવી દીધો હોત અને મને કારો મેશ કાગરો બનાવી દીધો હોત તો ગોમારો ખબર જ ના પડત કે સરપંચ જાય. ભણા હારું કેવા બચી જા બચી જા, તને પોપટ નહીં બનાવે, મને કાગરો નહીં બનાવે, નકા આખી સીઝન ખરા ને તારા કેરીઓમાં ચોથો મારે મન મારે માં જિંદગી પૂરી થોત અને મારા ગોમનો એઠવાડ ખાવો પડત. એઠવાડ આ આ ચાટમાંથી બીજી ચાટમાં જવું પડત અને ગોમનો સરપંચ થઈને એઠવાડ ખાય એટલે પણ આ કોમમાંથી બચવા માટે ખરા ને અમે બીજા જવું નહીં.
સાચી વાત છે. કાકડો
જીવણ કહેતો હતો કે હું બધું જાણું છું, જીવણ એના પગ દબાવવા પડશે, પકડી પાડવા પડશે તો જ આનો રસ્તો જીવણ કોઈ કાઢશે.
ઈને
પણ આ જીવણીઓ ખરો ને જાણકાર તો સાજ કહેતો હતો કે માટલો પડશે, તો માટલો પડ્યો કે ના પડ્યો?
સાચી વાત છે જીવનલાલ ની. હેરજો.
તારી મમ્મી કાગરો બનાવો ને પેલા જીવન પહાડ જતા રહીએ હેડજે.
બસ અમે ચિંતા નહીં, જે કોમ કરવાનું હતું ને એ કોમ કરી દીધું છે. અમુક કોમ પટી ગયું છે. ના હોય તો આ લોકેટ ખરું ને અમુક મેકી દેવા છે ઘરમાં. અમુક ચિંતા નહીં, અમુક કોમ કરવાનું તો એ બધું પટી ગયું છે. અમુક ના હોય તો ખેતરમાં ઓટો મારતા આવું એટલે કોમ થઈ જાય ખેતરમાં. અમુક ના હોય તો ખેતરમાં ઓટો મારી આવજે.
આ શિખર શું જ્યાં પવનો ગેટ ટોટિયો તકતો નહીં. આજે મારે પેલી ભેંસો પાવાની છે, હજી સોન ભરવાનું છે, હું કરવાનું મારે? હપ્પુ સો લાગી ટેકો નહીં ઘેર, હું કરવાનું? આમ તો ઉભા રહ્યા તો સોનનો ટોકન ના ઉપડાવ મને. હપ્પુ સો ઓનો ટોટિયો ટકતો નહીં. શિખર પગમાં ભમરો છે કે હું? આખો દાડો ગોમમાં હું ગાલ્યું છે એ ખબર નહીં પડતી. માણસ ગરમી છે ને તો ઘેર બેસતો નહીં, હું કરવાનું? માણસ તો કંટાળી જઈશું. ના હોય ને તો પહેલા નાવ તો લુગરો મને ધોઈ નાખવા દે, પછી લુગરો ધોઈને પછી સોતી ભેંસો પૈ કાઢું, પછી સોનું ભરી કાઢું. આ જોજો મેલો રાત ધોત્યો ધોત્યો. આ હું લાયા છે? આ માણસ લાયો છે પણ મને હજી કીધું નથી કે તું પહેર. આ જોજો આપું છે કહેતા નહીં, મસ્ત લાયા છે હો. આ મારે પહેરવા માટે જ લાયેલા પણ મને કીધું નહીં. હું પહેરું ના, મને તો પહેરી જ દેવા દે. તાને શું કરવાનું?
ખેતરમાં ઓટો મારીને આવ્યો, અમે ચિંતા નહીં.
આ જોજો, આ લંકાની દેખાતું નહીં હોય. આ ઘર ખુલ્લું મેલે શિખર છો નાહી જઈ. મને ઘર ગણવા જોવો છે, મને કશું ખબર પડતી નહીં કે કૂતરો આવશે તો મારે રોટલાને ખાઈ જશે. પણ મને હજુ લગન ખરું ને રોધ્યું જ નહીં હોય, બીજું કોઈ નહીં.
ઓને બટાકા જેવડા દોડા છે તો ઓને નહીં દેખાતું હોય. આ બાયણામાં બેહી રહીશું, નહીં દેખાતું હોય.
આ ટર્ચી કોઈ ઓછી નહીં, લોકોનો ઘર ગણવા પહોંચી જઈએ છે, બધા વાતો કરતી. હા, પણ આ ઘરનું તો વાંખવાનું ભૂલી જ જાય છે, કશું ખોર નહીં રાખતી.
હું ટરચી છું? હાલે હોભરો છો? હું ટરચી છું? કને કયો છો? આ તો જો ઓને તો પાછી અમે બેરાસ આવી ગઈ છે, મારું તો હોભળતા જ નહીં.
આ રોધવાની ખબર નહીં પડતી હોય, પેટમાં મલેરો બોલે છે અને ભૂખ જબરજસ્ત લાગી છે. શું કરવાનું, હું ખાવું એનું કપાન.
તારા માટે ખરા ને રોટલા બનાવેલા જ પડે છે. ઉભા રહો, લાવું.
ર ડોશી ઓના કરતા મરી જવા જ તો હારું. તારા લીધે તો મારા ગામમાં કેટલું હભરવું પડે.
આ મને મારવા બેહી રહેશે, મારવા બેહી રહેશે, મને મારવા બેહી રહેશે, મારવા બેહી રહેશે મને. તમારો ટોટિયો ટકે છે ઘેર, તમારો ટોટિયો ટકે છે ઘેર, તમારો ટોટિયો ટકે છે ઘેર.
હાય, જબ્બર વાગે છે. ઓ બાપા રે, એ ડોશી વાગે છે. હા, મોનો ના મોનો, આ ડોશીના હાથમાં ખરું ને આ લોકેટ આવી ગયું લાગે છે. એ ડોશી વાગે છે. એ ડોશી નવો તો એ કાઢી નાખ, તારા કોમનું નહીં. ઓ બાપા રે, ઓ બાપા રે,
હવે મહી નાખ્યા તા. હું તમારું બીજી લાવવાની છે, બીજી ડોશી લાવવાની છે, બીજી બીજી ડોશી લાવવાની છે.
મરી ગયો. અરે
જો કે ગયરો થયો ને, ગયરો થયો ને, બીજી લાવી છે, બીજી લાવી છે.
ઓ બાપા રે, એ ડોશી, આ ડોશી વાગે છે.
વણા આપણું દુઃખ કાઢે ને તો જીવણીઓ જ કાઢશે, બાકી જીવણીયા વગર આપણા ગામમાં ખરું ને આપણું દુઃખ કોઈ નહીં કાઢે. એટલે જીવન,
ડોશી વાગે,
જીવન શું કરે છે?
તારા કોમનું નહીં, એ કાઢી નાખ. અરે ડોશી કાઢી નાખ, નહીં તારા કોમનું. હા બાપરે, એ ડોશી,
આખો દાડો રખડો ગામમાં, રખડો. આ જોકર ગયરો થયો ને, નાટક કેટલા કરે છે.
એ જીવણ,
એ લંકારી, એ કાઢી નાખ, તારા કોમનું નહીં, મંત્રાયેલું છે.
હા,
ઓ મંત્રાયેલું છે, કાઢી નાખ.
એ જીવણ, તું એ કના હંગાતી વાતો કરી છે?
ના તો મને કાઢી દેવાનું.
હું મંત્રાયેલું?
સરપંચ આવો.
હા, ના ના, હાલ ડિસ્કો જેમ કરતો હતો.
ચમ ડિસ્કો?
એ તો સરપંચ હું છે, હેતરમાં જોતો ને તે પેલી કુવેશ નહીં આવતી, એને ઉડી હતી તે ખંચે તો ખાણ આવતી હતી.
પણ જીવણિયા ખંચેરતો તો એ વાત સાચી, પણ ડોશીનું નામ લેતો તો ને,
ભલે એ તો ડોશીને એક લેબડો પાડવા સરાયો હતો ને એટલા
કાઢી નાખ કાઢી નાખ વાતો કરતો તો ને.
એટલા પેરન્ટ કાઢી નાખવાનું કહેતો હતો, બીજું કોઈ નહીં.
જીવનલાલ
એ જીવન, એ બધી વાતો જવા દે. તારી કુવચ વર્ગી હોત ને તો વાંધો નહીં, પણ મણ ખરા ને અમારી કુવચ વળગી પર એવું થયું છે. તું કહેતો તો કે માટલો પડશે, માટલું પડ્યું જીવણિયા, તો સારું થયું, બોડા ઉપર ના પડ્યું, નકર મારું બોડું ફૂટી જોત.
બચી જા, બચી જા જીવનલાલ, બચી જા જીવનલાલ, બચી જા.
પડ્યું ને પડ્યું ને ભણા,
એ
હું કહું ને બધું સાચું પડા.
એ જીવનલાલ, તમે ખરા ને અમે જાણકાર તો છો જ, પણ આગળ હું રસ્તો એ તારા બતાવવાનો છે.
સરપંચ, હું તો હું કઉ છું, તમે ઘેર પગ મેલતા જ નહીં, નકર જોનથી મરી જહો.
હા
જીવણિયા ઘેર પગના મેલે લે, અમારે તો જિંદગી પૂરી થઈ જાય લે.
ઓ ભણા, અમે સરપંચ તમે જો ઘેર તો જ્યાં ને તો પૂરું પિક્ચર પતી જશે.
એ જીવન મુસાર, ગમે તે થાય, તું કહેતો હોય તો તારા પગ દબાઈએ, કહેતો હોય તો માથું દબાઈએ, પણ મારું કામકાજ ખરું ને, ઘેર પગ મેલે ને એવું કરવાનું છે.
જીવનલાલ,
અરે સરપંચ, એ બધું કાલે હું વિચારીને કર્યો, તમને ખર્ચો થશે, બધું કમ્પ્લીટ કરી આલ્યો.
પણ જીવનલાલ ગમે તે કરો, મારો વળ કરી આલો,
જીવણિયા,
અરે
અમારો વળ કરી આલો, નકર મરી જવું જીવનલાલ.
ભણા ચિંતા કરશો ને, વાર તમારો કમ્પ્લીટ કરજો, પણ અત્યારે મારું મગજ કોમ નહીં હાલતો, કુવેશ કરેલી છે.
એ એ જીવણ, તારી કુવચ તેલ પીવા જવા દે કે મમ્મી પેલી જાદુગર ખરે ને જબરજસ્ત જો હોય માટલો રે મારા ઉપર નાખી શકતી હોય તો બીજું હું ના કરે રે.
એ સરપંચ, કાલે બધો વાર કરી નાખું છું, ચપટી વગાડતો કોમ પટાઈ દો, તમે ચિંતા કરશો ને, તમે તમારે
પણ કાલ કરીએ આજ કરીએ તો
આજે નહીં મેળાવો એવો, આજે મને રવાતું નહીં યાર, એટલે કાલે ફાઇનલ રસ્તો કરી.
કાલ ફાઇનલ જીવનલાલ આવશો.
ખરા ટાઈમે તને કુવચ છતી વળગી છે.
અરે સરપંચ જબ્બર કર્યો છે, તમે તમારે ઘેર જો, હું કાલે સમાચાર આલું બધું શું કરવું, ખર્ચો થ.
એ એ જીવણિયા, અમે ખરા ને ગામ મેલીને હાલ જવાના નહીં, કાલ ગમે તે થાય તારા ઘેર આવવું પડશે, જે વિધિ થાય અને જે રૂપિયા થાય ને એ સરપંચ હાલવા તૈયાર છે.
અરે કમ્પ્લીટ કરી આલ્યો તમને, બસ બીજું.
હે જીવન બદલાતો નહીં હો, કારણ કે તું જાણે છે ને એટલું ગામમાં બીજું કોઈ જાણતું નહીં.
અરે ના બદલાવું. અરે તમને ખબર નહીં, હું તો બધું જાણું છું, પણ કોઈને કહેતો નહીં.
તારી ભવિષ્યવાણી કદી ખોટી પડતી નહીં જીવન હો.
પડી ખોટી પડી
અરે નહીં પડી એટલે તો કણ આયા.
એ તો પરચો બતાવ્યો, ખાલી માટલું નાખી સાઈડમાં નાખી, આ તો સારું છે માથા પર ના પસાર્યું, પરચો જ બતાવ્યો છે.
હજી તો ખાલી પડતો જ બતાવે છે.
તો તો વખાતો શું જ મામા,
તો તો ભણા હાલ ઘેર પગ નહીં મેલવો. આ તો નહીં જાદુગર તો ગમે તે કરી એક જાદુ કરીને.
હા કાલે છે ને હું તમારા હંગાતી આવ્યો ને બધું કમ્પ્લીટ કરી આવ્યો, બરોબર છે?
કાલ ફાઇનલ ને જીવનલાલ.
એ જીવણિયા, આટલી બધી ભોણાની મમ્મી વિધિ શીખ્યાઈ શકન,
કાલે ફાઇનલ. હાથ તો તારો ઘેર ના જતા. અરે કોંગ્રેસ દેશ એટલી વિદ્યા શીખવા મળે છે, એ કઈ શીખ્યા લાગે છે.
પણ એક જ દાડો કોંગરુ દેશ તો જઈ નહીં લ્યા.
સિયા દાડા જો
એ તો વયથી ના જોવો, પણ ઈવન પિયોર થી તો કોકના હંગાત જોવાય કા તાણે ભોળા,
એ વાત સાચી જીવનલાલ. હો
એ વિદ્યાનો ઉપયોગ હજી અમુક કરે હે.
તમને ખબર. અરે અમુક કરવા માંડ્યો, ઈવન ખબર પડી જાય કાલે રહ્યા ને એ રખડવા પેદે કોમ ઘેર કરતા નહીં કશું એટલે.
અમુક ભોણા ખરા તારી મમ્મીને કેમ એટલો ડગલો ભરવો પડશે?
હોબળો,
જો આડું અવરું હેડે ને તો તને પોપટ બનાવશે ને મને બનાવશે કાગડો.
આમાં ખરા ને ઘેર જવું નહીં, ગમે તો છો કોઠાલ ઉપર પડ્યા રહી આજનો દાડો, કાલ જીવનલાલ આવશે.
એ જીવણિયા, ભૂલ ના થાય હો.
અરે ના થાય, કાલે મળીએ.
હો કાલે પાક્કું.
પાક્કું?
સારું હેળો,
અત્યારે મારે ટેન્શન વધી
આ
સારું જીવનલાલ
ગયું છે એટલે.
જીવણીએ આટલું કીધું ને એટલે તો ભણા ખરા ને મગજ એટલું શાંત થઈ ગયું ને કે અમુક કોકના કોક તો રસ્તો નીકળજે.
હેળો.
ઘેર પગ મેલવા તો થા તંબુરામ જઈ રિક્ષા બિક્ષા, પણ હાલ જેટલું ઘેર રહેવા મળે ને એટલું સારું.
કાલ ગમે તે થાય જીવનલાલ ને પકડવા પડે.
અલંકારી બાય.
કાલા મહિના કોણ કહેતા હતા તમે?
અરે મહી નાખો નતો કહેતો, એ તારે શું પહેરવાની હતું એ વસ્તુ?
મારા માટે નહીં લાયા?
એ તો મંત્રેલી વસ્તુ છે. જોયું કેવું થઈ ગયું તું તને? ફરી જાય એ પહેરી એટલા.
શેમ શું થઈ ગયું તું?
અરે તનું મગજ કોમ નહીં હાલતું તારું, બોલ.
મારું તો કમ્પ્લીટ જ છે, તમારું મગજ કોમ નહીં આવતું.
અરે મારું કમ્પ્લેટ મગજ કોમ હાલે છે, તારા એ શું પહેરવાનું હતું? જોયું તારું મગજ ફરી ગયું કે નતું ફરી ગયું? એ જે પહેરે ને એનું મગજ ફરી જાય છે.
તને આવું ઘરમાં હું કામ ના હોય તો નાખી દે.
એ નાખી નહીં દેવે તો હું મોર કરી દઉં છું. લે
આવું તને હું કામ લઈને આવો છો? હોભરો, હું પેલે જાઉં છું તે ભેંસો પૈ કાઢું અને પછી સોણ ભરું ને એટલે ઉપરાવા આવો હેરો.
હા હાર કશો વાંધો નહીં, આવું.
હું કીધું?
સારું થયું ડોશીના હાથમાં આવી ગયો ને બીજા કોકને પહેરી હોત ને તો ગાભા વેડી નાખોત. અને ડોશીએ સેવા ધોકા મેલતી હતી તોણી તોણી. હા કાઢી નાખ્યો. ના હોય તો ઓનો વર કરવું પડશે ને સારી જગ્યાએ મેળવું પડશે. જો તો ભરાવું નહીં હોય ને ઠેકોણા કરી દેવા.